જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, અત્યારે રાતના 11 વાગ્યા છે અને તારીખ છે 28 મે. પણ સીઈટીની અપડેટ હાલમાં વેબસાઇટ ઉપર મુકાયેલી છે. તો આમ તો આપણે 3-4 દિવસે કોઈ લાઈવ નથી થયા, પણ અત્યારે જેવું પણ મારા ધ્યાનમાં આવેલું છે કે ભાઈ સીઈટીમાં વેબસાઇટમાં અપલોડ થયું છે અપડેટ, તો એના અનુસંધાને અત્યારે લાઈવ થયો છું. રેડી? તો ચાલો સૌપ્રથમ તો જે પણ અત્યારે 11 વાગ્યા છે એટલે લાઈવમાં બહુ ખાસ વિદ્યાર્થીઓ અથવા વાલીઓ નહીં હોય, પણ આપણે કોઈ વધારે વ્યૂ માટે કે એના માટે અપડેટ નથી મૂકતા, પણ જ્યારે પણ અપડેટ આવે છે ત્યારે સૌથી પહેલાં તમને આ ખ્યાલ આવે એ હેતુથી અત્યારે હાલમાં જે પણ વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષા પાસ કરી અને હાલમાં જેમને પણ અત્યારે હાલમાં જે કહેવાય ને કે આગળ બીજા રાઉન્ડ માટે રાહ જોઈને બેઠા છે અથવા તો પહેલા રાઉન્ડમાં પ્રવેશ મળી ગયો છે પણ આગળ કન્ફર્મેશનનું ડોક્યુમેન્ટ થઈ ગયું છે અને આગળની પ્રોસેસ બાકી છે, તો એમના માટે ખાસ અત્યાર સુધીમાં ગવર્મેન્ટે આપણે 17/5 અને 17/6 આ બંને તારીખમાં આપણે બધા કન્ફ્યુઝન હતા, પણ હવે એ ક્લિયર થઈ ગયું છે. અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ જે સીઈટીની પરીક્ષા માં જે કહેવાય ને કે અત્યારે હાલમાં જે ચોઇસ ફિલિંગમાં પહેલા રાઉન્ડમાં જે સિલેક્ટ થયા છે એ વિદ્યાર્થીઓ જો તમે આગળ યુઆઈડી નંબર અને પાસવર્ડ ઉપરથી લોગિન કરશો gssygujarat.in website ઉપર, તો આ સ્ટુડન્ટ લોગિંગમાં હવે તમને પ્રિય વિદ્યાર્થી અભિનંદન, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બેઝ યોજના અંતર્ગત ઓનલાઈન સિસ્ટમ દ્વારા પસંદ કરાયેલ યોજનાની અગ્રિમતા આધારે આપને યોજના ફાળવવામાં આવેલી છે, જેના પ્રવેશપત્ર નીચે બટન પર ક્લિક કરી ડાઉનલોડ કરી શકાશે. ત્યાર પછી લખેલું છે ખાસ સૂચના. તો હવે આ બાબતે આપણે અત્યારે સૂચનામાં જોઈએ તો રક્ષા શક્તિ સ્કૂલ માટે વિદ્યાર્થીઓએ સિવિલ સર્જન દ્વારા, એટલે કે હવે તમને ઓફિશિયલી ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આ વેબસાઇટ ઉપરથી જણાવવામાં આવે છે કે હવે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જો થઈ ગયું હોય, આગળ પ્રવેશ માટે જે તમને તારીખ આપેલી છે જૂન મહિનાની 10-11 તારીખ આજુબાજુ, તો હવે એ પહેલાં તમારે અત્યારે સિવિલ સર્જન, એટલે કે તમે કોઈ પણ જિલ્લામાં રહો છો તો તે જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય એ સિવિલ હોસ્પિટલમાંથી તમારે આ સિવિલ હોસ્પિટલ પાસે, સોરી સર્જન પાસેથી, એટલે કે સિવિલ હોસ્પિટલના જે સર્જન હશે એની પાસેથી તમારે આ ડોક્યુમેન્ટ માટે અત્યારે સિવિલ સર્જનનું મેડિકલ ફિટનેસનું સર્ટી કઢાવવાનું છે. ચલો સૌથી પહેલાં તો જે પણ અત્યારે હાલ જોડાયેલા છે અથવા તો પછીથી પણ જે વિડીયો જોવે છે બધાને એક વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા બધા ગ્રુપમાં શેર કરજો. સીઈટીની હવે ટૂંક સમયમાં પાછી બીજી અપડેટ પણ આવશે, આગળ પણ જણાવેલું છે. રેડી? તો પહેલાં વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. પછી આ મેડિકલ ફિટનેસ ટેસ્ટ કરાવ્યા બાદ જ પ્રવેશ મેળવી શકાશે, એટલે કે તમે જો રક્ષા શક્તિ માટે એલિજિબલ છો તો તમારે મેડિકલ ફિટનેસ જરૂરી છે. પછી કીધું છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પસંદ થયેલા, એટલે કે જે વિદ્યાર્થીઓએ અહીંયા સ્કોલરશીપનો જે વિકલ્પ પસંદ કરેલો છે, તો આજની અપડેટ જે વિદ્યાર્થીઓ રક્ષા શક્તિ અને સ્કોલરશીપ આ બંનેમાં જે પસંદ થયેલા છે, એટલે કે સરકારી સ્કૂલના હોય કે પછી પ્રાઇવેટ સ્કૂલના, એ બંને વિદ્યાર્થીઓ માટે અત્યારે હાલમાં સીઈટીમાં તો આપણે સિવિલ સર્જનનું, જો અહીંયા કોઈ હજી આપણે ઇન્ટરવ્યૂ બાબતે કોઈ ઉલ્લેખ કરેલો નથી, અત્યારે હાલમાં સિવિલ સર્જનનું મેડિકલ ફિટનેસ તમારા વેકેશન દરમિયાન અત્યારે કઢાવીને રાખી મૂકવાનું છે. રેડી? ત્યારબાદ સ્કોલરશીપ, એટલે કે જે વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ પસંદગી કરેલી છે અને જેમને મળેલી છે એ વિદ્યાર્થીઓ માટે, સ્કોલરશીપ પસંદ થયેલા વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં લોગિંગમાં બેંક ડિટેલ્સ તમારે ભરવાની થશે. એટલે આની મુદત છે ને, પહેલાં આપને 30 મે આપેલી હતી, 30 મે સુધીમાં તમારે આ બેંક ડિટેલ એન્ટર કરવાની હતી, એટલે કે બેંક ખાતામાં જે તમારી શિષ્યવૃત્તિ જમા થશે એ બાબતે તમારે ડિટેલ ભરવાની હતી. આ 30 મે આપેલી હતી, પણ આજે 28 તારીખ છે અને 28 તારીખે રાત્રે જો આ જે સ્ક્રીનશોટ છે ને એમાં તમે જોઈ શકો છો કે આ અત્યારે ક્યારની અપડેટ છે. રેડી? અત્યારે જસ્ટ અપડેટ છે ને હું જસ્ટ અપડેટમાં હું તમને હંમેશા કહું છું વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલ તમને જ્યારે પણ અપડેટ આવશે એની પહેલાં સૌથી પ્રથમ માહિતી આપશે. અહીંયા તમે જોઈ શકતા હશો અત્યારે 10:42ની અપડેટ છે, એટલે કે 10:42, અત્યારે હાલમાં 11 વાગ્યા, એટલે મારે પછી સિસ્ટમ ચાલુ કરી, સ્ટુડિયો ચાલુ કરો, બધી વાર લાગે, એટલે 15-20 મિનિટ એમાં સમય જાય. એટલે હું આ 15 મિનિટ જેવી પણ અપડેટ મેં મારી રીતે જોઈ છે, હું 15 મિનિટમાં તમારી સમક્ષ, આમ તો અત્યારે ઓલરેડી 10 મિનિટનો તો લેક્ચર થઈ ગયો છે, એટલે 5 મિનિટ જ ગણવાની આમ તો, કે જેવી મારી પાસે અપડેટ આવી છે 5 જ મિનિટમાં તમારા સમક્ષ કહેવાય ને કે લાઈવની જે પણ પ્રોસેસમાંથી પસાર થયા અને 5 મિનિટમાં તમને સીધી યુટ્યુબમાં લાઈવ આ જાણકારી મળશે. એટલે કે જે વિદ્યાર્થીઓ નવા છે, વાલી શ્રી હમણાંથી જ વિડીયો જોવે છે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનારી તમામ અપડેટ તમને સમયસર, સચોટ અને સૌથી પહેલાં માહિતી મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તમારા માટે અને આગળ તમારા ભવિષ્ય માટે બને એટલા પ્રયત્ન કરશું કે સૌથી શ્રેષ્ઠ અહીંયાથી તમને પ્રયત્ન મળે. ચાલો, સૌથી પહેલાં તો વાત કરી, તો હવે અત્યારે આપણે વાત કરી કે જે વિદ્યાર્થીઓને પહેલા રાઉન્ડમાં સ્કૂલ મળેલી છે એ વિદ્યાર્થીઓને અત્યારે આ રીતની સૂચના આપેલી છે. એમાંથી જો જે વિદ્યાર્થીઓ રક્ષા શક્તિમાં છે તો તેમને અત્યારે સિવિલ સર્જનનું ફિટનેસનું સર્ટિફિકેટ કઢાવવાનું છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ જે સ્કોલરશીપ યોજના પસંદ કરેલી છે એમને અહીંયા લોગિંગમાં બેંક ડિટેલ ભરવા માટેની ટૂંક સમયમાં અપડેટ આવશે એવું જણાવેલું છે. ત્યારબાદ ધોરણ 6ની શાળાની વિગત દાખલ કરવાની વ્યવસ્થા ઓનલાઈન ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે ધોરણ 6થી હવે જે આગળના તમે જે સ્કોલરશીપ મેળવશો તો એ જ તમે કઈ સ્કૂલમાં ભણો છો એ બધી વિગતો તમારા ધોરણ 6ની જે વિગત હવે પછીની હશે એ અત્યારે હાલમાં તમને ટૂંક સમયમાં ઓનલાઈન એની ઉપલબ્ધ માહિતી થશે. ત્યારબાદ લખેલું છે કે રેસિડેન્સ સ્કૂલ માટે પસંદ થયેલા વિદ્યાર્થીઓએ, રેસિડેન્સ એટલે કે અહીંયા છે ને જો કોઈ ઉલ્લેખ નથી કરેલો કે જ્ઞાન શક્તિ સ્કૂલ કે રક્ષા શક્તિ સ્કૂલ કે ટ્રાઇબલ સ્કૂલ કે એકલવ્ય સ્કૂલ કે સૈનિક સ્કૂલ, અહીંયા ખાલી એમ લખેલું છે કે રેસિડેન્સ સ્કૂલ એટલે કે બધી સ્કૂલ આવી ગઈ જે ચાર અંતર્ગત યોજના મળવાપાત્ર છે. જ્ઞાન શક્તિ આવી ગઈ, રક્ષા શક્તિ આવી ગઈ, ટ્રાઇબલ સ્કૂલ આવી ગઈ અને આપણે એકલવ્ય સ્કૂલ આવી ગઈ. રેડી? તો આ રીતે મોડલ સ્કૂલ અને મળીને ચાર સ્કૂલમાં જે રેસિડેન્સ સ્કૂલ છે એ વિદ્યાર્થીઓએ જે પસંદ થયેલા વિદ્યાર્થીઓએ તારીખ 17/6 સુધીમાં શાળા સમય દરમિયાન પ્રવેશ મેળવી લેવાનો છે. એટલે કે 9 તારીખે આપણે સરકારી સ્કૂલનું વેકેશન ખુલે છે. રેડી? અને 17/6 સુધીમાં તમારે આ એડમિશન જે છે એ સ્કૂલમાંથી પ્રવેશ મેળવી લેવો. ત્યાર પછી એટલે પ્રવેશ મેળવેલો અનિવાર્ય છે. ઉપરાંત આ તારીખ પછી જો આપનો પ્રવેશ રદ ગણાશે. 17/6 પછી તમે માનો કે 18 તારીખ એટલે કે 18 જૂનમાં જો તમે 18 જૂન પછી ગમે ત્યારે જશો તો હવે તમે પ્રવેશના લાયક છો નહીં. એટલે ખાસ અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓને ચાર અંતર્ગત સ્કૂલ અંતર્ગત યોજના મળેલી છે એ ચારે ચાર સ્કૂલ અંતર્ગત યોજના મેળવવા માટે વિદ્યાર્થીઓએ હાલમાં આ જે પ્રોસેસમાંથી પસાર થવાનું છે અને એમાં એમને હાલમાં 17/6, રેડી, 17/6 સુધીમાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવી લેવાનો છે. આ જ બાબતે આગળ આપને જણાવવામાં આવેલું છે કે ત્યાર પછી કીધું છે, ચલો રેસિડેન્સ સ્કૂલની તો વાત થઈ ગઈ, સ્કોલરશીપની વાત થઈ ગઈ. આ તારીખ પછી 17 તારીખ પછી જશો તો તમારું એડમિશન રદ થશે. અને યોજના સંબંધિત વધુ માહિતી માટે અને લેટેસ્ટ અપડેટ માટે તમે હાલમાં જે ચેનલ જોવો છો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. જ્યારે પણ અપડેટ આવશે, રાતના 11 વાગ્યા છે અત્યારે, હું અત્યારે જે વિડીયો લાઈવ છું અત્યારે હાલના 28 તારીખ અને રાતના 11 વાગેલા છે, તો એ સમયે પણ તમને લાઈવમાં ગમે ત્યારે આની અપડેટ હું ગ્રુપમાં આપીશ અથવા તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમારા મોબાઈલમાં આની નોટિફિકેશન પણ આવી જશે. ત્યાર પછી વાત કરી તો હવે જે વિદ્યાર્થીઓને પહેલા રાઉન્ડમાં પ્રવેશ મળેલો નથી એ વિદ્યાર્થીઓને અત્યારે હાલમાં આ રીતની અપડેટ આવે છે કે પ્રિય વિદ્યાર્થી, માફ કરજો, સીઈટી અંતર્ગત જાહેર થયેલી મેરિટ યાદી રાઉન્ડ 1માં આપનો સમાવેશ થયેલ નથી. યોજના સંબંધિત વધુ માહિતી માટે નવીનતમ અપડેટ માટે કૃપા કરીને તમે અત્યારે આ ચેનલમાં જે જોડાયેલા છો એ ચેનલમાં જોડાયેલા રહો. આગળના સમયમાં જ્યારે પણ અપડેટ આવશે ત્યારે તમને સૌ પ્રથમ સૌથી પહેલાં આ ચેનલ દ્વારા અપડેટ મળશે. તો હાલમાં લાઈવ હવે આપણે આજે બહુ લાંબો સમય લાઈવ નહીં રહી, કોઈને કંઈ કમેન્ટ હોય તો જોઈ લઈ. રેડી? બાકી હાલમાં અત્યારે અપડેટમાં કહેવાનો મતલબ એમ છે કે અત્યારે હાલમાં અડધી કલાકથી આ તો માનો કે તમે અત્યારે હાલમાં સીઈટીના પહેલા રાઉન્ડમાં તમારો સમાવેશ નથી થયો, તો બીજા રાઉન્ડ માટે તો તમે મીન્સ કે અહીંયા તમે યુઆઈડી સર્ચ કરતા ને તો તમને એવું લખેલું આવતું કે તમારી સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. એનો મતલબ કે અત્યારે હાલમાં ક્યાંક આ વેબસાઇટ ઉપર અપડેટનું કામ ચાલી રહ્યું છે. રેડી? આની પહેલાં પણ આપણે જ્યારે એક બે વખત અપડેટ આપી હતી ત્યારે તમને ખબર હશે કે પહેલાં અપડેટ આવી આવતી હતી, પછી ચાલુ લાઈવમાં આપણે ચેક કરતા હતા વેબસાઇટ તો અપડેટ બદલી જતી હતી. ટૂંકમાં અત્યારે હાલમાં આ વેબસાઇટ ઉપર કામગીરી ચાલુ હોય, કારણ કે અત્યારે રાતનો સમય છે એટલે કે કોઈ વેબસાઇટ વિઝિટ ન કરતું હોય, એટલે એના લીધે અત્યારે આ વેબસાઇટ ઉપર મેન્ટેનન્સ થતું હોય. રેડી? તો હવે એ રીતે અત્યારે હાલમાં જોઈએ તો અત્યારે હાલમાં જસ્ટ આ વેબસાઇટ ઉપરની અપડેટ છે અને આ અપડેટ ઉપરથી અત્યારે હાલમાં આપણે જે છે એ કહી શકાય કે 17/6 પહેલાં પણ તમારી બીજા રાઉન્ડ માટેની ક્યાંક અપડેટ આવી શકે એમ છે, કારણ કે અત્યાર સુધી કોઈ વધારે બીજું કોઈ પ્રોસેસ થઈ નથી. પણ મેં મારા અંદાજ મુજબ હજી 17/6 તો પહેલા રાઉન્ડવાળા વિદ્યાર્થીઓને સ્કૂલે જશે અને સ્કૂલ પસંદગી કરશે, એ બધું પ્રક્રિયા હાલશે. પણ ઓનલાઈન તમારી પાસે હું એમ કહી શકું કે અત્યારે હાલમાં સરકાર પાસે એક ડેટા આવી ગયો હોય કે માનો કે કોઈ પણ એક રક્ષા શક્તિ સ્કૂલ છે કે કોઈ પણ એક જ્ઞાન શક્તિ સ્કૂલ છે, તો આ સ્કૂલમાં 70માંથી માનો કે 50 છોકરાઓએ એડમિશન લીધું અને 20 છોકરાઓએ કેન્સલ કરેલી છે, તો આ 20 છોકરાનું કેન્સલેશનવાળું લિસ્ટ હવે સરકાર પાસે વયું ગયું હોય, કારણ કે બધી સ્કૂલમાંથી મેં અલગ અલગ જોયું તો અમુક વાલી પાસેથી જાણકારી મળી કે આટલી જ ભરાણી છે અને બીજું જે કેન્સલેશનવાળું છે એ બધું ઉપર ગાંધીનગર મોકલાવેલું છે. એટલે એનો મતલબ એવો કે હવે પહેલા રાઉન્ડમાં જે પણ વિદ્યાર્થીઓએ સ્કૂલ પસંદગી કરેલી નથી, એટલે કે જેને પણ કેન્સલ કરેલી છે યોજના, તો એ વિદ્યાર્થીઓનું લિસ્ટ હવે વેઇટિંગવાળું લિસ્ટ ગાંધીનગર સુધી પહોંચી ગયું હોય અને મારા અંદાજ પ્રમાણે 17/6 પહેલાં આરામથી પાછું બીજા લિસ્ટ માટેની પ્રોસેસ શરૂ કરી દેશે, કારણ કે ટૂંક સમયમાં 10-15 દિવસમાં તો વેકેશન પણ ખુલી જશે. તો વેકેશન પહેલાં જો આ સંપૂર્ણ કાર્યવાહી પૂરી કરવી હોય તો હું માનું છું કે કદાચ હજી તમને આગળ 17/6 પહેલાં બીજા જે છે મેરિટવાળા એનું નામ અહીં આવી શકે. હવે તમને કદાચ એમ પણ લાગતું હશે કે હજી એક ગાંધીનગરની સ્કૂલમાં જે છે એ હજી ડોક્યુમેન્ટ થયું નથી, પણ હું એમ નથી કહેતો, પણ ડોક્યુમેન્ટ ભલે ન થયું હોય પણ કદાચ ત્યાંથી હજી કન્ફર્મેશન તો લઈ લીધા છે કે કેટલા વિદ્યાર્થીઓ આગળ શાળા પસંદગી કરશે અને એ બાબતે, અને એ લોકોએ 1થી 5ની અંદર તારીખ પણ આપેલી છે, એટલે કદાચ એ પણ 5 તારીખ પહેલાં ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ જાય એ રીતે અત્યારે હાલમાં અપડેટ છે. પછી આગળ જોઈએ, પણ મારા અંદાજ પ્રમાણે તમારી જે છે એ 17/6 પહેલાં તો તમારા આરામથી કન્ફર્મેશન થઈ જશે. રેડી? ચલો, વિડીયો ચોંટી ગયો છે. ઓકે, ચાલો, તો જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જોડાયેલા છે, વિડીયો I think show થતો નથી. ઓકે, ચાલો, તો જે પણ વિદ્યાર્થીઓ હાલમાં જોડાયેલા છે, આગળની તમામ અપડેટ માટે અત્યારે જ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા બધા જ વોટ્સઅપ ગ્રુપ અને સ્ટેટસમાં શેર કરો, જેથી કરી જે પણ વિદ્યાર્થીઓ સીઈટીની તૈયારી કરે છે એમના સુધી એક સચોટ માહિતી પહોંચે. હવે લાસ્ટમાં ખાલી કમેન્ટમાં જો કંઈ પ્રશ્ન હોય તો અત્યારે પૂછી શકો છો. બાકી આપણે હવે અહીંયા લાઈક અહીંયા પૂરું કરીએ. 63 ઓબીસી પ્રાઇવેટ હશે તો અઘરું પડશે બીજો રાઉન્ડ. મેં કીધું એમ કે 17 તારીખ પહેલાં આરામથી પડી જશે. Thank you સહાય, ક્યારે આપ લાઈવ થયા છો એ બદલ. હા, thank you લકીરાજસિંહ. જ્યારે પણ અપડેટ આવશે, કદાચ રાત્રે 3 વાગે અપડેટ આવશે તો હું રાત્રે 3 વાગે અપડેટ થાય, મને ખબર હોય રાત્રે 3 વાગે કોઈ અપડેટમાં હાલમાં લાઈવ ન હોય, પણ હું ઘણીવાર કહું છું કે હું વ્યૂ માટે નથી કરતો, હું ખાલી અપડેટ તમને એક સમયસર પહોંચે એને માટે. બાકી મને ખબર છે 11 વાગે અત્યારે કોઈ લાઈવ નહીં આવે, રેડી? પણ આ એક અપડેટ પહોંચે અને આખી રાત આ વિડીયો એમનેમ જ પીડો રહેવાનો છે, રેડી? તો એ બાબતે કોઈ વ્યૂ માટે હું આ વિડીયો અપલોડ કરતો નથી. જ્યારે પણ માહિતી આવશે ત્યારે લાઈવ થઈશ. જે જિલ્લામાં મેડિકલ રિપોર્ટ ચાલે છે. ઓકે, તો અહીંયા પણ આપને જણાવવામાં આવેલું છે કે મેડિકલ સર્જન પાસેથી મેડિકલ ફિટનેસનું. લકીરાજ છે, આપનો પણ આભાર. આપે પણ અગાઉ અમને ઘણી હેલ્પ કરી છે, જેથી વિદ્યાર્થીઓ સુધી અમુક માહિતી પણ સચોટ પહોંચેલી છે. સ્કૂલ છે જનરલ કેટેગરી, સેકન્ડમાં રાહ જો. ઓકે, વિડીયોમાં અહીંથી છે ને ઉતાવળમાં આવેલો હતો એટલે થોડુંક કહેવાય ને કે સિસ્ટમમાં પ્રોબ્લેમ હતો. હિતેશભાઈ મજામાં? હિતેશભાઈ મજામાં.
તો અત્યારે અહીંયા કોઈ જિલ્લાનો ઉલ્લેખ કરેલો નથી, એટલે તમે કોઈ પણ સર્જન પાસેથી કઢાવેલું હોવું જોઈએ. જિલ્લાનો કોઈ ઉલ્લેખ કરેલો નથી. અને એમ પણ નવોદયની જેમ કોઈ જિલ્લા વાઇઝ આપણી આ પરીક્ષા છે ને સીઈટીની, એટલે હું માનું છું ત્યાં સુધી તમે કદાચ બીજા જિલ્લાના સર્જન પાસેથી પણ જો કઢાવો છો તો પણ 99% પ્રોબ્લેમ નહીં થાય. તો પણ છતાં તમે જે તે સ્કૂલમાં તમને એડમિશન મળેલું છે ને એ સ્કૂલના સંચાલક સાથે વાતચીત કરી લેવી. રેડી? મારા અંદાજ પ્રમાણે 99% તમે બીજા જિલ્લાના સર્જનનું પણ સર્ટી કઢાવી શકો, કારણ કે અહીંયા આપણે નવોદય હોય તો એમ માનો કે જિલ્લા વાઇઝ એક્ઝામ છે તો જિલ્લાનું જોઈએ, પણ અહીંયા આપણી સીઈટી ઓલ ઓવર ગુજરાત લેવલે બધા છોકરાઓ કોઈ પણ જિલ્લામાં એપ્લાય કરી શકે છે. તો અને આમાં એમ પણ કોઈ જિલ્લાનું તમારે રેસિડેન્સ પ્રૂફ નવોદયની જેમ જોતું નથી કે તમે જે જિલ્લામાં રહો છો એ જિલ્લાના આધાર પુરાવો હોવો જોઈએ. રેડી? તો એ રીતે અહીંયા આપણું કોઈ સીઈટીમાં ઓલ ઓવર ગુજરાત લેવલે ચોઇસ ફિલિંગ થાય છે. ઓલ ઓવર ગુજરાત લેવલે આપણે કોઈ પણ સ્કૂલ પસંદગી કરી શકીએ છીએ અને જિલ્લા વાઇઝ કોઈ પણ અહીંયા ઉલ્લેખ સીઈટીની યોજનામાં અત્યાર સુધીમાં ક્યાંય છે નહીં, એટલે જિલ્લા વાઇઝ તમે કોઈ પણ જિલ્લાના સર્જનનું કઢાવી શકશો. ઓકે, તો હવે બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે અત્યારે હાલમાં છેલ્લી વાર રિપીટ કરી દઉં છું કે અત્યારે બે અપડેટ છે, સ્કોલરશીપ બાબતે અને રેસિડેન્સ સ્કૂલ બાબતે. રેસિડેન્સ સ્કૂલ માટે 17/6 સુધીમાં એડમિશન કન્ફર્મ કરાવવાનું છે. ડોક્યુમેન્ટ તો થઈ ગયા છે, પ્રવેશ મેળવી લેવાનો છે 17/6, એટલે મીન્સ કે 17/6 સુધીમાં તમારે ડોક્યુમેન્ટ થઈ ગયા છે ત્યાં હાજર થવાનું છે 17/6 સુધીમાં. રેડી? 17/6 સુધીમાં હાજર નહીં થાવ, છોકરાને પ્રવેશ નહીં મળે તો આગળ પછી એડમિશન રદ થઈ જશે, જેની આપણે ખાસ નોંધ લેવી. કદાચ માનો કે તમારે કામકાજથી માનો કે 10 તારીખ પછી પણ 10-15 દિવસની રજા રહે એમ હોય, કદાચ ન મોકલવાની એવું હોય તો સ્કૂલની સાથે વાતચીત કરી લેવી. રેડી? કારણ કે અહીંયા ઉલ્લેખ ચોખ્ખો કરેલો છે, 17/6 સુધીમાં વિદ્યાર્થી પ્રવેશ નહીં મેળવે તો એડમિશન રદ થશે, એટલે કે ખાસ અહીંયા નોંધ લેવી. ચલો, હવે જે પણ વિદ્યાર્થીઓ હાલમાં જોડાયેલા છે, પછીથી પણ જો તમે વિડીયો જોવો છો, વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો. આવનારી તમામ અપડેટ માટે આગળના વિડીયોમાં આપણે ભેગા થઈ પાછા. જય હિન્દ, જય ભારત.